વાગરા તાલુકામાં આવેલ રહાડ પ્રાથમિક શાળા ખાતે વિલાયત સ્થિત બિરલા ગ્રાસિમ કંપની દ્વારા સ્ટુડન્ટ ઓફ ધ યર પ્રોજેક્ટ અભિયાન અંતર્ગત આજરોજ શાળાના તેજસ્વી બાળકોને ટ્રોફી અને નોટબુકનું વિતરણ કરીને બાળકોનું સન્માન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ પ્રાર્થનાથી કરાઈ હતી. ત્યારબાદ પ્રાસંગિક સંબોધન આપી આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી હાર્દિક સ્વાગત કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બિરલા ગ્રાસિમ ફાઇબર વિભાગના સંજય વર્મા અને કર્ણવ મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ સીએસઆર વિભાગના હેમરાજ પટેલ જેઓ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભરૂચ જિલ્લાના યુવા સામાજિક કાર્યકર અને શિક્ષણ એ જ કલ્યાણના ભરૂચ જિલ્લાના સંગઠન સાથે સંકળાયેલા પટેલ ઇમ્તિયાઝ અને ગામના આગેવાનોએ હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આજ દિવસ સુધીમાં બિરલા ગ્રાસિમ વિલાયત ફાઇબર વિભાગ દ્વારા ભરૂચ જિલ્લાની અંદાજિત બાવીસ જેટલી શાળાના બાળકોને આ રીતે સન્માનિત કરી તેમનું મનોબળ વધારી એમને ભવિષ્યમાં આગળ ઉચ્ચ કક્ષાએ પહોંચાડવાના પ્રયાસો માટે સુંદર અને સરાહનીય પગલું ભર્યું છે. પ્રોગ્રામના અંતે સામાજિક કાર્યકર પટેલ ઇમ્તિયાઝ દ્વારા જાહેર મંચ ઉપરથી જાહેરાત કરતા જણાવ્યું હતું કે આ શાળામાં અભ્યાસ કરતા બાળકોની પારિવારિક આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે અભ્યાસ અધૂરો મૂકતા તમામ બાળકોને અભ્યાસ અર્થેની સંપૂર્ણ જવાબદારી ઉઠાવી તેમનો અભ્યાસ પૂર્ણ કરાવવા માટેનું નિવેદન તેઓ આપ્યું હતું.